દાહોદથી એક ચોંકાવનારી ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક આરટીઓ ઇન્સ્પેક્ટરની ખુલ્લેઆમ દાદાગીરીની પોલ છતી થઈ ગઈ છે. દાહોદ અમદાવાદ હાઈવે પર દેવગઢ બારિયાના અસાયડી પાસેનો આ વિડીયો છે, જ્યાં R T O inspector V K Parmar truck ચાલકને સરેઆમ ઢોર માર મારતા નજરે ચડી રહ્યા છે. એક રાહદારે ઘટના કેમેરામાં કેદ કરી અને વિડીયો વાયરલ કર્યો છે. દાહોદ આરટીઓ કચેરીમાં ફરજ બજાવતા ઇન્સ્પેક્ટરની આવી દાદાગીરી સામે હવે લોકોમાં ઉગ્ર આક્રોશ છવાઈ ગયો છે. ત્યારે સવાલ ઉઠી રહ્યા છે કે કાયદાની રક્ષા કરનારાઓ જ્યારે કાયદાનું આમ ખુલ્લમ ખુલ્લું ઉલ્લંઘન કરે ત્યારે હવે તંત્ર આ વિશે શું કરે તે જોવાનું રહેશે.
मार रहा सर, क्यों गाड़ी मारे क्यों?
गाड़ी भरी जाता।
क्यों मारा इतना सर? कौन हो आप?
आरटीओ
क्या नाम है?
वीके परमार क्या बोल रहा है?
वीके परमार। आपका क्या नाम है? क्या नाम है? इतना क्यों मारा? क्यों मारा भैया इतना सारा? है? क्यों मारा इतना सारा?
तुमने बताया क्या किया इसने?
जो भी किया सर, इतना अधिकार नहीं है किसी को मारने का।
ये ऐसे ही कर रहा है।
इतना कोई इतनी
आप कौन हो?
इतना अधिकार नहीं है आपको सर मारने का।
अरे मारा नहीं है किसी ने।
बिल्कुल। कितना मारा साहब, रिकॉर्डिंग है मेरे पास। हाँ,
आप कौन है?
कोई भी हम।
अरे कौन है भाई?